ગાંધીનગરમાં MLA માટે ઘર તૈયાર થઈ ગયા છે. સેક્ટર સત્તરમાં જૂના MLA ક્વાર્ટર્સને તોડી અને નવા ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે. ભાઈ બીજના શુભ દિવસે એટલે કે ત્રેવીસ ઓક્ટોબર એટલે કે આજે કેન્દ્રીય ગૃહમંત્રી સાંસદ અમિત શાહના હસ્તે નવીન લોકાર્પણ કરવામાં આવશે. આગળ વાત Gujarat ના તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સહિતના જે ધારાસભ્યો છે તેને લઈને વાત કરીએ તો ગાંધીનગરમાં ધારાસભ્યો માટેના આવાસો તૈયાર થઈ ગયા છે અને એની વિશેષતા જાણીને તમે પણ કહેશો કે ભાઈ જલસા તો ધારાસભ્યોને જ છે. ગાંધીનગરમાં MLA માટે ઘર તૈયાર થઈ ગયા છે. ધારાસભ્યો માટે ફાઈવ બીએચકે ફ્લેટ તૈયાર થઈ ગયા હોવાના સમાચાર. બીજી તરફ સેક્ટર સત્તરમાં જૂના MLA ક્વાર્ટર્સને તોડી અને નવા ક્વાર્ટર્સ બનાવવામાં આવ્યા છે. સાથે જ બસો ને વીસ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે આ MLA quarter. સાથે જ જો વાત કરવામાં આવીએ તો માત્ર કપડાં લઈને જ ત્યાં રહેવા જવાનું છે, બાકી બધી જ સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ છે. એસી, ફ્રીજ, ટીવી સહિતની જે સુવિધાઓ છે એ MLA ક્વાર્ટર્સમાં આપવામાં આવી છે. આજે અમિત શાહ જે છે તેમનું લોકાર્પણ કરવામાં કરવા આવશે. આજે એમના હસ્તે લોકાર્પણ થવાનું છે. આવાસનું માસિક ભાડાની વાત કરીએ તો માત્ર સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જે છે તે વસૂલવામાં આવશે. નવા ધારાસભ્ય ક્વાર્ટર્સમાં સચિવાલય અને વિધાનસભાથી એકદમ નજીક જે છે તે જોવા મળી રહ્યા. ચોથી વખત આ MLA quarter છે તે ધારાસભ્યો માટે આ બની રહ્યા છે. ધારાસભ્યોને પગાર સહિત એક પોઈન્ટ સોળ લાખ રૂપિયા એમને મળતા હોય છે. ત્યારે ગાંધીનગરની અંદર જે MLA quarter જે તૈયાર થયા છે એ પણ તમને આ નીચેની જે સ્ક્રીન છે તેના પર એ લક્ઝુરિયસ ફાઈવ બીએચકે બંગલો જે છે તે આપને દેખાઈ રહ્યા છે કે જ્યાં ફાઈવ બીએચકે ફ્લેટ એ ધારાસભ્યો માટે તૈયાર કરી દેવામાં આવ્યા છે અને આજે અમિત શાહ જે છે તેમનું લોકાર્પણ કરવા માટે ગાંધીનગર જવાના છે. બસો ને વીસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે આ MLA quarters જે છે તે પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. જો વિશેષ વાત કરવામાં આવે તો ગાંધીનગરના સેક્ટર સત્તરમાં જૂના MLA ક્વાર્ટરને તોડી બસો ને વીસ કરોડના ખર્ચે આ ધારાસભ્યો માટે બસો સોળ આધુનિક અને લક્ઝુરિયસ ફાઈવ બીએચકે ઓફિસ અને સર્વન્ટ રૂમ સહિત ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા. ભાઈ બીજના શુભ દિવસે એટલે કે ત્રેવીસ ઓક્ટોબર એટલે કે આજે કેન્દ્રીય ગૃહમંત્રી સાંસદ અમિત શાહના હસ્તે નવીન લોકાર્પણ કરવામાં આવશે. પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા અંગે વ્યાપક તૈયારીઓ હાથ ધરવામાં આવી. આ આવાસો આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જેમાં ગાંધીનગરના વહીવટી અને સાંસ્કૃતિક મહત્વને વધુ ઉજાગર કરવામાં આવશે. ધારાસભ્ય બન્યા બાદ તમામ ધારાસભ્યોને ગાંધીનગર ખાતે MLA quarter ખાતે એક આવાસ ફાળવવામાં આવે. આ આવાસમાં ધારાસભ્યોને એક ડ્રોઈંગ રૂમ, બે બેડરૂમ, ડાઇનિંગ રૂમ, રસોડા સહિતની ફ્લેટની સગવડ જે છે તે આપવામાં આવે છે. આ ફ્લોરમાં એક ફ્લોરમાં બે મકાન, મુખ્ય દરવાજાથી એન્ટ્રી થાય છે એટલે વેઇટિંગ એરિયા આવે છે, જેની બાજુમાં office cum reading room, common washroom સાથે બાદમાં મોટો કાચનો દરવાજો ખોલો એટલે ડ્રોઈંગ રૂમ, સોફા સહિતનું ફર્નિચર, થોડા આગળ વધો એટલે કિચન વિથ ડાઇનિંગ એરિયા આવે. નજીકના જ એક જે વિસ્તાર છે તે ગેલેરી, એમાં હિંચકા સાથેની ગેલેરી આપવામાં આવે છે. સાથે જ એટેચ બાથરૂમ છે. એ સિવાય બે અન્ય બેડરૂમ, દરેક રૂમમાં ફર્નિચર, આરામદાયક બેડ, વોર્ડરોબ, વોશરૂમની જે સુવિધા છે તે પણ આપવામાં આવી. આ ત્રણેય રૂમના પેકેજ એરિયામાં એક કોમન વોશરૂમ સિંહ એરિયા આપેલ છે. ખાસ કરીને આવાસમાં પ્રાઇવેસીનું પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, એટલે કે સર્વન્ટ રૂમની એન્ટ્રી મેઇન લિફ્ટની બાજુમાં આપી છે, જેનો જલ્દીથી કોઈને ખ્યાલ ન આવે, જ્યાંથી સર્વન્ટ સીધો જ કિચન સુધી પહોંચી જાય છે અને કામ કરી અને પૂર્ણ રૂમમાં એ આરામ કરી શકે છે. ગાંધીનગરમાં ધારાસભ્યો માટે નવા નિવાસસ્થાનની જરૂરિયાત હોવાથી સરકારે પાંચ વર્ષ અગાઉ MLA quarter બનાવવાનું આયોજન કર્યું. આ નવા આવાસ માટે બજેટમાં પણ વિશેષ જોગવાઈ રાખવામાં આવી. શહેરના સેક્ટર સત્તરમાં આવેલા જૂના MLA ક્વાર્ટરને તોડી નવ માળના બાર ટાવર લક્ઝુરિયસ ફ્લેટ જે છે તે ઊભા કરવામાં આવ્યા. અહીં જાહેર સુવિધામાં બે લેન્ડસ્કેપ ગાર્ડન અને pleasant sit out, auditorium, community hall, canteen, આધુનિક health club, children play area, વરિષ્ઠ નાગરિક પાર્ક, ઇન્ટરનલ ઇન્ટરનેટ લાઉન્જ સાથે જ ઇન્ડોર ગેમ ઝોન, ડેક સાથે યોગ, એરોબિક્સ ઝોન, જોગિંગ અને વોકિંગ ટ્રેક તથા ચાર ઇન આઉટ ગેટ જે છે તે બનાવાયા છે. વર્ષ બે હજાર બારમાં નવા MLA quarter તૈયાર કરવા માટે ભૂમિપૂજન કરાયું. આ સમય દરમિયાન એન્જિનિયરો જુદા જુદા ત્રણ વિકલ્પ સૂચવ્યા હતા, પરંતુ સરકારે નવ માળના બાર એપાર્ટમેન્ટ બાંધવાનું નક્કી કર્યું. ઉલ્લેખનીય છે કે અગાઉ વર્ષ ઓગણીસો અઠ્યાસી નેવ્યાસીમાં આ જ સ્થળે MLA quarter હતા, પરંતુ બાદમાં એને સેક્ટર બારમાં ખસેડવામાં આવ્યા. સેક્ટર એકવીસ ખાતે હાલ MLA ક્વાર્ટરમાં ચૌદ બ્લોકમાં કુલ એકસો ને અડસઠ મકાન છે. ધારાસભ્યો પાસેથી આ આવાસનું માસિક ભાડું માત્ર સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા વસૂલવામાં આવતા હોવાની પણ વાત જે છે તે અત્યારે મળી રહી છે. ત્યારે આ તમે જોયું જે ફૂલ સ્ક્રીનમાં દ્રશ્યો જોયા કે જેની અંદર MLA quarter જે છે તે હવે તૈયાર થઈ ગયા છે અને આજે અમિત શાહ જે છે તે ગાંધીનગર પહોંચવા છે અને ગાંધીનગર પહોંચી અને આ ફ્લેટનું લોકાર્પણ પણ કરવાના છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।